મહત્વના સમાચારની સાથે કરીએ તો મહત્વના જે સમાચાર મળી રહ્યા છે, પહેલગામમાં પચીસથી વધુ પર્યટકોના મોતના મામલે મહત્વના જે સમાચાર સામે આવી રહ્યા છે. આતંકી હુમલાની ઘટનામાં વીસથી વધુ પર્યટકો ઘાયલ થયા, જેમને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તો આગામી સમયમાં હાઈ લેવલ બેઠકનું આયોજન કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાઈ લેવલ બેઠકમાં હાજરી આપવાના છે. વરિષ્ઠ નેતા સહિત અધિકારીઓ બેઠકમાં જોડાશે અને બેઠકમાં આ મુદ્દે ચર્ચા થઈ શકે છે, કોઈ નિર્ણય લેવાઈ શકે છે. પહેલગામમાં ગઈકાલે જે હુમલો થયો હતો, છવ્વીસથી વધુ પર્યટકો મોતને ભેટ્યા હતા અને વીસથી વધુ લોકો ઘાયલ થયા હતા, જેમને સારવાર અર્થે ખસેડાયા છે. જમ્મુ કાશ્મીરના પહેલગામની આ ઘટના, થોડા દિવસોમાં અમરનાથ યાત્રા પણ શરૂ થવાની છે, ત્યારે આ હુમલાને ખૂબ જ ગંભીરતાપૂર્વક જોવામાં આવી રહ્યો છે. તો ટુરિઝમની સિઝન ચાલી રહી છે. છેલ્લા ત્રણ મહિનામાં જ જમ્મુ કાશ્મીરની મુલાકાત લેનારા લાખો લોકો છે અને ત્યારે આ હુમલો સુરક્ષા વ્યવસ્થા પર સવાલ ઊભો કરી રહ્યા છે. પાંચ લાખ કરતાં વધુ લોકોએ જમ્મુ કાશ્મીરની મુલાકાત લીધી હતી અને તે દરમિયાન ટુરિસ્ટ પ્લેસ પર હુમલો થતાં જ લોકોમાં ગભરાટનો માહોલ જોવા મળી રહ્યો છે. આ સાથે જ એક પ્રકારનો રોષ પણ જોવા મળી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ સાઉદી અરબના પ્રવાસે હતા, જે પ્રવાસ અધવચ્ચે અટકાવીને તેઓ આજે સવારે જ ભારત પરત ફર્યા છે. દિલ્હી એરપોર્ટ પર તેઓ આવ્યા અને એરપોર્ટ પર જ તેમણે એક મિટિંગનું આયોજન કર્યું હતું, એક બેઠક યોજી હતી, જેમાં અજીત ડોભાલ અને સુરક્ષા મંત્રી પણ જોવા મળ્યા હતા. આજે સમગ્ર હુમલો થયો છે તેમાં ત્રણ ગુજરાતી પણ મોતને ભેટ્યા છે. ભાવનગરના પિતા પુત્ર અને સુરતના એક યુવકનું મૃત્યુ થઈ ગયું છે.